નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે આધાર કાર્ડમાં તમારું સરનામું, જન્મ તારીખ કે આધાર કાર્ડ નંબર જોવા નહીં મળે. યુઆઈડીએઆઈ લાવી રહ્યું છે મોટો ફેરફાર. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, યુઆઈડીએઆઈ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે આધારની સુરક્ષા અને ગોપનીયતા માટે યુઆઈડીએઆઈ આધાર ઓળખ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવાની તૈયારીમાં છે. મુખ્ય હેતુ છે કે ડેટા લીક અને છેતરપિંડી રોકવી. મિત્રો, આધાર અત્યારે સૌથી વિશ્વસનીય ઓળખ દસ્તાવેજ છે. લોન, પાસપોર્ટ, પેન્શન, શાળા પ્રવેશ, હોટેલ, ઇવેન્ટ, સરકારી યોજનાઓમાં ફરજિયાત દેવું પડતું હોય છે, પણ આ વધતા ઉપયોગ સાથે ફરિયાદો પણ વધી છે. મિત્રો, આધાર કાર્ડમાં સરનામું, જન્મ તારીખ, સંપૂર્ણ નંબર હોય છે અને હોટલ અને ખાનગી સંસ્થાઓ ફોટોકોપી રાખે તો ડેટા લીક અને ઓળખ ચોરીનો મોટો ખતરો રહે છે. યુઆઈડીએઆઈ માટે આ મોટી ચિંતા બની. એટલા માટે નવા આધાર કાર્ડની અંદર હવે તમને માત્ર જોવા મળશે ફક્ત તમારો ફોટો અને એક સુરક્ષિત ક્યુઆર કોડ. કાર્ડ ઉપર નહીં હોય સરનામું, જન્મ તારીખ કે 12 અંકનો આધાર નંબર. મિત્રો, ક્યુઆર કોડમાં એન્ક્રિપ્ટેડ માહિતી હશે. ફક્ત સ્કેન કરીને ઓળખની ચકાસણી કરવામાં આવશે. માહિતી દેખાશે નહીં, ફક્ત વેરીફાઈ થશે અને છેતરપિંડી કરવી મુશ્કેલ બનશે. મિત્રો, હવે ફોટોકોપી આપવાની જરૂર નથી. હોટલ, ઇવેન્ટ કંપનીઓ માત્ર તમારો ક્યુઆર કોડ સ્કેન કરશે, ડેટા કલેક્શન બંધ થશે અને માહિતી લીકનો જે ખતરો છે એ હવે ઘટી જવાનો છે. આ ઉપરાંત મિત્રો, કાયદા મુજબ આધાર કે બાયોમેટ્રિક ફરજિયાત માંગવું ગેરકાયદેસર છે, છતાં ઘણી જગ્યાએ નકલ લેવામાં આવે છે. પણ આ નવા નિયમો આવી ખોટી પ્રથાઓને પણ રોકશે. યુઆઈડીએઆઈના પ્રસ્તાવોની સમીક્ષા 1 ડિસેમ્બરે થઈ ગઈ છે. મંજૂરી મળ્યા બાદ 2026થી નવા આધાર કાર્ડ અમલમાં આવી શકે છે અને ત્યારબાદ ભવિષ્યમાં હોટલ હોય, એરપોર્ટ, સિનેમા કે ઇવેન્ટ્સમાં માત્ર ક્યુઆર દ્વારા ચકાસણી કરવામાં આવશે. મિત્રો, આનાથી લોકોને શું ફાયદો થશે? તો કે વ્યક્તિગત માહિતી સુરક્ષિત રહેશે, ઓળખ ચોરીમાં ઘટાડો જોવા મળશે, સંસ્થાઓને સંવેદનશીલ ડેટા નહીં મળે અને ઓફલાઈન દસ્તાવેજોની ઝંઝટમાંથી મુક્તિ મળશે. તો મિત્રો, આવી રીતના નવું આધાર કાર્ડ વધુ સુરક્ષા અને વધુ ગોપનીયતા સાથે લોન્ચ કરવામાં આવશે. તો મિત્રો, સરકારનો તમને આ નિર્ણય કેવો લાગ્યો comment કરીને જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.